Bhavnagar જિલ્લાના તીર્થનગરી પાલિતાણામાંથી bangladeshi મહિલા ઝડપાઈ છે. પોલીસને મળેલ બાતમીના આધારે bangladeshi મહિલા છેલ્લા 10 કે 12 દિવસથી પાલિતાણામાં રહેતી હોવાની બાતમીના આધારે પોલીસે શંકાસ્પદ bangladeshi મહિલાને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરી છે. હાલ સમગ્ર રાજ્યમાં ઘૂસણખોરી કરતા લોકો સામે સરકાર અને ગૃહ વિભાગ સતર્ક થઈ કામગીરી કરી રહી છે, જેના ભાગરૂપે પાલિતાણામાંથી શંકાસ્પદ bangladeshi મહિલા ઝડપાઈ હતી. સુલતાના નામની શંકાસ્પદ મહિલાને ઝડપી આગળની તપાસ હાથ ધરી છે. palitana ટાઉન પોલીસે શંકાસ્પદ 22 વર્ષીય સુલતાના નામની મહિલા પાસે પૂરતા ડોક્યુમેન્ટ્સ છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે. bhavnagar પોલીસ અધિક્ષક હર્ષદ પટેલે જણાવ્યું હતું કે bhavnagar જિલ્લામાં આશરે 1200થી પણ વધુ અલગ અલગ નાગરિકોની પૂછપરછ કરી ભારતીય હોવાના પુરાવાઓ તપાસવામાં આવી રહ્યા છે. આ પ્રક્રિયાના ભાગરૂપે palitana ટાઉન ખાતે 22 વર્ષની સુલતાના નામની એક મહિલા મળી આવેલ છે. પૂછપરછ દરમિયાન છેલ્લા 5થી 10 દિવસમાં તે palitana ખાતે આવી હોય તેવું જણાઈ આવે છે. તે મહિલા ભારતીય છે કે નહીં તે દિશામાં તપાસ ચાલુ છે.